આ સાથે અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત એટીએસે એક અફઘાની નાગરિકની ધરપકડ કરી છે. તો અફઘાની નાગરિકની ધરપકડ એટીએસ દ્વારા કરવામાં આવી છે. દિલ્હી પાસેથી ચારસો સાહીઠ ગ્રામ હેરોઇન સાથે અફઘાની નાગરિકની ધરપકડ કરવામાં આવી છે. મોહમ્મદ યાસીનની એટીએસે ધરપકડ કરી છે, જે અફઘાની છે અને તેને ડ્રગ્સ સાથે ઝડપી લેવામાં આવ્યો છે. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટમાં અફઘાની નાગરિક સંડોવાયેલો હતો, જેની ધરપકડ કરવામાં આવી છે. તો ગુજરાત એટીએસે દિલ્હીથી આ મોહમ્મદ યાસીન, કે જે અફઘાની નાગરિક છે, તેની ધરપકડ કરી છે. દિલ્હી પાસેથી ચારસો સાહીઠ ગ્રામ હેરોઇન સાથે આ મોહમ્મદ યાસીનની એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો આ પહેલા પણ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટમાં અફઘાની નાગરિક એટલે કે મોહમ્મદ યાસીન સંડોવાયેલો હતો. તો વધુ વિગતો સાથે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, આ પહેલા પણ તેને આંતરરાષ્ટ્રીય ડ્રગમાં પકડાયેલો છે અને નામ પણ આવી ચૂક્યું છે. ફરી એકવાર દિલ્હીથી ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી છે એટીએસ દ્વારા, શું છે વધુ માહિતી?
ગાયત્રી, કે ગુજરાત એટીએસે અફઘાની નાગરિકની દિલ્હી ખાતેથી ધરપકડ કરી છે, જેની અંદર ગાયત્રી વિગતવાર જો ચર્ચા કરવામાં આવે તો દિલ્હી પાસેથી જે અફઘાની નાગરિક હતો તેના દ્વારા ચારસો સાહીઠ ગ્રામ હેરોઇન સાથે એટીએસ અને દિલ્હી પોલીસને સાથે રાખીને આ ધરપકડ કરવામાં આવી હતી. તેની અંદર આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટમાં આ જે અફઘાની નાગરિક છે તે સંડોવાયેલો છે. અફઘાની નાગરિકની વાત કરવામાં આવે તો તેનું નામ મોહમ્મદ યાસીન છે અને એટીએસની હાલ સકંજામાં છે. પરંતુ આ જે મોહમ્મદ યાસીન છે તે કેટલી વખત ભારત આવી ચૂકેલો છે, ભારતમાં કયા કયા સ્થળો ઉપર ફરેલો છે, કોને કોને ડિલિવરી આપવામાં આવી છે, તેમજ તે ડ્રગ્સના રેકેટ સાથે જે સંકળાયેલા જે પેડલરો હોય કે મોટા ડીલરો હોય, કોની કોના કોન્ટેક્ટમાં હતો, તે દિશામાં પણ હાલ ગુજરાત એટીએસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ અફઘાની નાગરિક હોવાના કારણે હાલ તો તેની ઉપર સકંજો ઘસી નાખવામાં આવ્યો છે. મોહમ્મદ યાસીનની હાલ મેરેથોન ગુજરાત એટીએસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ગાયત્રી,
વિરેન્દ્ર, એક તરફ સમગ્ર દેશમાં રથયાત્રાને લઈને માહોલ, સઘન સુરક્ષા વ્યવસ્થા, ત્યારે પોલીસની કેવી સતર્કતા?
બિલકુલથી કહી શકાય કે ગાયત્રી કે રથયાત્રાના ગણતરીના બે જ દિવસ બાકી છે ત્યારે શહેર પોલીસ પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે, કારણ કે જગ્યાઓ ઉપર સર્ચ ઓપરેશન હોય, હોટલો હોય કે ગેસ્ટ હાઉસ હોય, તમામ જગ્યાઓ પર શહેર પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ તો શરૂ કરી દેવામાં આવ્યો છે. પરંતુ જે રથયાત્રા નીકળવાની છે તે રથયાત્રાની અંદર બંદોબસ્તમાં કોઈ કચાશ ના રહે તેની પણ હાલ શહેર પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી છે. એજન્સીઓ પણ શહેરની એક્ટિવ કરી દેવામાં આવી છે. બીજી બાજુ ગુજરાત એટીએસ પણ ખાસ એક્શન મોડમાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દિલ્હી ખાતેથી જે આ યાસીનની ધરપકડ કરવામાં આવી છે તેની અંદર દિલ્હી પોલીસને પણ એટીએસ દ્વારા સાથે રાખવામાં આવી હતી. પરંતુ બીજી બાજુ જો રથયાત્રાના જે આ ગણતરીના દિવસો બે બાકી રહ્યા છે તેની અંદર પણ અલગ અલગ જગ્યાઓ ઉપર શહેર પોલીસ દ્વારા પણ ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે અને તમામ ધાબા પોઈન્ટો ઉપરથી તપાસવામાં આવી રહ્યા છે. ગાયત્રી.
વિરેન્દ્ર, આ પહેલા પણ તેની ધરપકડ કરવામાં આવી છે, એવી કોઈ શક્યતાઓ ખરી કે તેના તાર ગુજરાત સુધી પણ જોડાયેલા હોય?
બિલકુલ ગાયત્રી, કારણ કે જે યાસીનની ધરપકડ એટીએસ દ્વારા કરવામાં આવી છે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેના દ્વારા તેમજ જે રેકોર્ડ હોય છે ક્રાઇમનો તે રેકોર્ડ પણ એટીએસ દ્વારા તપાસવામાં આવી રહ્યો છે. તે અન્ય ગુનાઓમાં સંડોવાયેલો છે કે નહીં, તેની સાથે સાથે તે કયા કયા ડીલરોના કોન્ટેક્ટમાં હતો, તેના દ્વારા કેટલી વખત ગુજરાતની અંદર પણ ડ્રગ્સ મોકલવામાં આવ્યું છે કે નહીં, તેમજ જે મોટા કન્સાઇનમેન્ટ પકડાતા હોય છે તેની પણ અંદર તેનું નામ છે કે નહીં તેની અંદર પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ગાયત્રી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે.